જૂના અને સ્માર્ટ મીટર વચ્ચે કોઇ ફેર નથી બંને મીટર એક જ સિદ્ધાંત પર ચાલે છે. ભારત સરકાર રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ અંતર્ગત વિદ્યુત ક્ષેત્ર માળખું સરળ બને તે માટે પ્રિપેડ સ્માર્ટ મીટરની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે સ્માર્ટ મીટરમાં હાલ હયાત મીટર મુજબ જ વીજ વપરાશની નોંધણી કરે છે. સ્માર્ટ મીટરની વીજળી વપરાશ વધુ નોંધાય છે તે બાબત તથ્યવિહીન છે. વધુમાં સ્માર્ટ મીટરમાં કોઇપણ વધારાનો ખર્ચ ગ્રાહકોને ભોગવવાનો નથી. સ્માર્ટ મીટર નોંધાતા યુનિટ દર પણ રેગ્યુલેટરી કમિશન દ્વારા નિયત કરેલ સામાન્ય મીટર દર મુજબ જ લેવામાં આવે છે. તેમજ જૂના મીટર મુજબ વપરાશ માટે યુનિટ દર દર્શાવે છે. જો કે સ્માર્ટ મીટરમાં તે મુજબની ગણતરી કરી દૈનિક ધોરણે ગણતરી કરવામાં આવે છે. જેની તમામ વિગત ગ્રાહક પોતાના સ્માર્ટ મીટર એપ્લિકેશનમાં જોઇ શકે છે. એકપણ હકીકત છુપાવવામાં આવતી નથી. સ્માર્ટ મીટર ના લગાડે તો કોઇ પેનલ્ટી વસૂલવામાં આવતી નથી. તેમજ મીટર અને તેના બિલની તમામ વિગતો એમજીવીસીએલની વેબસાઇટ પર ચકાસી શકો છો. હાલમાં મીડિયા અને સોશિયલ મીડિયામાં સ્માર્ટ મીટર લગાવવાથી વીજ બિલ વધુ આવે છે તે વીડિયો વાયરલ થઇ રહ્યા છે. તેમાં કેટલાક તત્વો જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આવો એક મહિલાના સ્માર્ટ મીટર વીડિયો વાયરલ થયો હતો તે ચકાસણી કરતા સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ ગ્રાહકે રિચાર્જ કરાવ્યું ન હતું, જેથી તેના બિલ સાતસો એકતાલીસ માઇનસ બેલેન્સ હતું. મીટર લગાડ્યા બાદ પાંચ દિવસનો ગ્રેસ પિરિયડ આપવામાં આવે છે, તેમ છતાં રિચાર્જ કરવામાં આવ્યું ન હતું. તેમ છતાં વચ્ચે રજા આવતી હોવાથી એક દિવસ વધુ આપવા છતાં રિચાર્જ કરાવ્યું ન હતું, ત્યારબાદ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું હતું. મહિલાનો વપરાશ એકસો એક યુનિટ હતો, જેનો સાત રૂપિયા ફિક્સ ચાર્જ તેત્રીસ હજાર ચારસો ને ત્રેસઠ, એન્જિન ચાર્જ, એફપીપીએ ચાર્જ રૂપિયા બસો ને સિત્યાસી પોઈન્ટ પંચ્યાસી અને રૂપિયા ચોરાણું પોઈન્ટ પાંત્રીસ ઇલેક્ટ્રિસિટી ડ્યુટી ચાર્જ ગણવામાં આવેલ છે. કોઈ વધારાનો ચાર્જ લેવામાં આવ્યો નથી. ના અને સ્માર્ટ મીટર વચ્ચે કોઈ ફેર નથી. બંને મીટર એક જ સિદ્ધાંત પર ચાલે છે. સ્માર્ટ મીટરનો વિરોધ થઇ રહ્યો છે પણ વીજ ગ્રાહકોને ગેરસમજ ઊભી થઇ છે. જૂના મીટર અને સ્માર્ટ મીટર કોઈ તફાવત નથી. માત્ર સ્માર્ટ મીટર યુનિટ અને વસૂલાત નાણાં દર્શાવતી ચિપ્સ વધારાની લગાવવામાં આવી છે. ઘરના વીજ ઉપકરણો મુજબ લોડ ભાવ પણ સરખો છે, પરંતુ સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ પાંચથી દસ દિવસમાં તેની નોંધ થતી હોય છે. તેમજ મીટર બેસાડતા પહેલા આગલા દિવસો વીજ વપરાશનું બિલ અને નવા દસ દિવસ બિલ મળી જે કંઈ ચાર્જ થતો હોય તે રિચાર્જમાંથી કપાઈ જાય છે. તેથી વીજ ગ્રાહકોને વધુ બિલ બનતું હોવાની ફરિયાદ કરે છે, પરંતુ તેમની ગેરસમજ છે.